બનાવટમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો નંગ બસો ચાલીસ, કિંમત રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો સાઠ તથા ફોર વ્હીલ સહિત કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચોસઠ હજાર ત્રણસો સાઠના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધ્યક્ષ શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરવાળા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોએ ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિઓને નાબૂદ કરવા સૂચના આપેલ. આજરોજ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે મજબૂતસિંહ સમરસિંહ ચુડાસમા રહે આનંદનગર, ભાવનગર વાળો તેની કબજા ભોગાવટા હવાલાવાળાની સિલ્વર કલરની હુન્ડાઈ કંપનીની Xcent four wheel register number G J એકવીસ એ ક્યુ સાડત્રીસ ત્રાણું માં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો મહુવા-ભાવનગર હાઇવે રોડ, ખાખી બાપુનાં આશ્રમ પાસેથી સથરા ગામ બાજુ જનાર છે. જે બાતમી આધારે સથરા ખાખી બાપુનાં આશ્રમ પાસે જાહેર રોડ ઉપર વોચમાં ઊભા રહી બાતમીવાળી ફોર વ્હીલ ગાડી આવતા તેને પકડી લઈ તેમાં તપાસ કરતા નીચે મુજબના માણસ નીચે મુજબના ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ મહુવા ગામડે પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીઓ: એક, મજબૂતસિંહ સમરસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે આનંદનગર, હુડકો ત્રણસો તેર, છેલ્લા બસ સ્ટેશન પાસે, ભાવનગર, મૂળ રહેવાસી અડિયાળી ગામ, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. બીજું, વિપુલભાઈ ભવાનભાઈ ભાલિયા, રહે સથરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, પકડાવાનો બાકી છે. કબજે કરેલ મુદ્દામાલ: બેસ્પિયર વિસ્કી એકસો એંસી એમએલ ફોર સેલ ઇન મધ્યપ્રદેશની બોટલો નંગ બસો ચાલીસ, કિંમત રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો સાઠ. સિલ્વર કલરની હુન્ડાઈ કંપની એક્સટન્ટ ફોર વ્હીલની ગાડી રજિસ્ટર નંબર જી જે એકવીસ એ ક્યુ સાડત્રીસ ત્રાણું, કિંમત રૂપિયા પાંચ લાખ. મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા એક હજાર સહિત મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચોસઠ હજાર ત્રણસો સહિતનો પ્રોહિબિશનનો મુદ્દામાલ. કામગીરી કરનાર police inspector Shri R Vala, police inspector Shri P B Jebaliya, સ્ટાફના અજીતસિંહ મોરી, અર્જુનસિંહ ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, હસમુખભાઈ પરમાર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા. રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.